નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. અને નવસારીની અંદર એક મૃત ભ્રૂણ મળી આવ્યું છે અને મૃત ભ્રૂણને લઈ અને હાલ જે ખરી એ તજવીજ હાથ ધરવામાં આવી છે. આપ જોશો તો ટાઉન પીઆઈ સહિતનો પોલીસનો કાફલો જે ખરો એ પણ અહીં આવી પહોંચ્યો છે અને આ સ્થળ છે સરકારી વસાહત. જી હા, રીંગરોડ પર આવેલા સરકારી વસાહતની ઓ બિલ્ડિંગના પાછળના ભાગે કોઈએ મૃત ભ્રૂણ જે ખરું એ ભ્રૂણ અહીં તરછોડી દીધું છે અને મૃત ભ્રૂણ તરછોડવાના કારણે લઈ અને હાલ જે ખરું આ ટોપ ઓફ the town ચર્ચા બનવા પામી છે અને જેને કારણે લઈ આપ જોશો તો પીઆઈ પોતે એના સ્ટાફની સાથે અહીં આવી પહોંચ્યા છે અને આ જે જગ્યા છે જગ્યા પણ એવી છે કે ત્યાંથી ભ્રૂણને કાઢવા માટે જે ખરું એ ખૂબ જ જહેમત ઉઠાવવી પડે એવું છે, કારણ કે આ જે વસાહત છે ને વસાહતની બંને બિલ્ડિંગોની વચ્ચેની જે જગ્યા ખરી એને કદાચ કહી શકાય કે નવસારીની સૌથી મોટામાં મોટી કચરાપેટી બનાવી દીધી હોય તેવી પરિસ્થિતિ છે અને જે પરિસ્થિતિને લઈ અને ત્યાં જે તજી દેવામાં આવેલું મૃત ભ્રૂણ છે એને લઈને ચકચાર મચવા પામી છે. જાણવા મળતી વિગતો મુજબ સ્થળ પર જે તપાસ કરતા જે વિગતો અમારા સૂત્રો પાસેથી મળી છે એ મુજબ એક ઘર છે બીજે માળે, એ ઘરની અંદર ત્રણ સ્ત્રીઓ એમના દાદાની સાથે રહે છે અને એમના ઘરની અંદર પ્રથમ કદાચ આ ભ્રૂણ જોવામાં આવ્યું હતું અને ત્યારબાદ એને આ રીતે તરછોડી દેવામાં આવ્યું. વિગતો તો ત્યાં સુધી મળી કે એ લોકો જાતે જ ખાડો ખોદી અને દાટવાની તૈયારી પણ કરી રહ્યા હતા. પહેલાં તો એને ટોયલેટની અંદર ત્યજી દેવામાં આવ્યું. ટોયલેટ બ્લોક થતાં નગરપાલિકાની અંદર કમ્પ્લેન કરવામાં આવી અને પછીથી જ્યારે એ ભ્રૂણ અટવાતા અંદર બ્લોક થયું, ડ્રેનેજ વિભાગને જાણ કરી, ડ્રેનેજ વિભાગ આવી ભ્રૂણ કાઢ્યું અને દાદાએ ભ્રૂણ લઈ અને કચરામાં ફેંકી દીધું એવો સ્થાનિકોનો આરોપ છે. આ વિશે કોઈપણ જે ખરું હાલ કેમેરા ઉપર આવવા તૈયાર નથી થતું, પણ તમે જોશો તો આ ભ્રૂણ છે અને ભ્રૂણનો શું વાંક કે એને આ રીતે તરછોડી દેવામાં આવ્યું છે, જે મૃત છે અને જેને લઈ અને હાલ આખા વિસ્તારની અંદર તમે જોશો તો કૌતૂહલ સર્જવા પામ્યું છે અને પોલીસ પણ અહીંયા છે, પીઆઈ પણ અહીંયા છે અને હવે એને બહાર કાઢવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે, કારણ કે ગંદકી ખૂબ છે. ગંદકીની અંદર કદાચ જો જઈએ તો તમારા ગોઠણ સુધીના પગ જે ખરા એ ગંદકીની અંદર ખૂપી જાય એવી છે અને એના કારણે લઈ અને આ ઘટના બનવા પામી છે. મહત્ત્વનો મુદ્દો એ છે કે વારંવાર આ કળિયુગની અંદર માનવતા મરી પરવારી હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે કદાચ આ ભ્રૂણ જે ખરું એ ભ્રૂણનો મિસકેરેજ થયું, કરાવવામાં આવ્યું, કઈ રીતે થયું એ તો રામ જ જાણે, પણ એને યોગ્ય રીતે એનો નિકાલ પણ ન કરવામાં આવ્યો. અને હવે તો આપ જોશો તો ડીવાયએસપી એસકે રાય પણ જે ખરા એ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે, કારણ કે ઘટના જેવી બનવા પામી છે કે જેની અંદર માનવતા મરી પરવારે એવી વાતો છે. તો હાલ તો એ પણ અત્યારે ઘટના સ્થળ પર આવી પહોંચ્યા છે. પ્રાથમિક એ તપાસ કરી લે ત્યાર પછીથી એમની સાથે વાત કરવાનો એક પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live. એક વિરામ બાદ.
हर दिवस एक पर्व है, चलिए मिलकर एक पर्व मनाएं। जिन्होंने हमें दिया जीवन, उनके लिए एक दिवस मनाएं। 14 फरवरी मातृ पितृ पूजन दिवस।
भूलो सभी को तुम मगर माँ बाप को भूलना नहीं। मातृदेवो भव, पितृदेवो भव। We owe everything to our parents. Let's celebrate 14th February as Parents Worship Day. Matrudevo Bhava, Pitrudevo Bhava.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જે પ્રમાણે આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો એ પ્રમાણે કે એ મૃત જે ભ્રૂણ હતું એ મૃત ભ્રૂણને એ ગંદકીમાંથી બહાર કાઢી લેવામાં આવ્યું છે અને ત્યારબાદ એને સિવિલ ખાતે કોલ્ડ સ્ટોરેજમાં રાખી એનું પીએમ અને ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે કે જેથી કરીને માલુમ પડી શકે કે આ મૃત ભ્રૂણ જે ખરું એ કોનું છે અને કોણે આ ત્યજી દેવા માટેની આ પ્રયાસો હાથ ધર્યા હતા. અને સાથે જ જો વાત કરવામાં આવે તો સ્થાનિક બાતમીદારો તરફથી બી માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે કે આ ભ્રૂણ કોનું છે અને કઈ રીતે ત્યજવામાં આવ્યું. તો એક ફરી માનવતાને શર્મસાર કરનારી ઘટના જે ખરી એ સામે આવી છે અને આ વિસ્તારની અંદર એટલી બધી ગંદકી ખાબકી છે કે જેની હદ પણ નથી અને અહીંયા રહેનાર વ્યક્તિઓ પણ એના માટે જ દોષી કહી શકાય, કારણ કે ઘરમાં, જી હા, ઘરના ટોયલેટના ફ્લશમાં એને ત્યજવા માટેની કોશિશ હાથ ધરવામાં આવી હતી. ટોયલેટ બ્લોક થતાં એને બહાર કાઢવામાં આવ્યું, એના માટે નગરપાલિકાને જાણ કરવામાં આવી અને ત્યારબાદ ભાંડો ફૂટ્યો અને જે વૃદ્ધ હતા એમને પેલા ત્યજી દે છે કપડામાં લપેટી ગંદકીમાં. ત્યારબાદ હોહા થતાં ખાડો ખોદી અને દાટવા માટેની પણ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, પણ હોહા થઈ ગઈ, પોલીસને જાણ થઈ, પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ ઉપર આવ્યો અને સાથે જ મોટા પ્રમાણની અંદર આ વાયુ વેગે સમાચાર પ્રસરી જવા પામ્યા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો જાણવા માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સાહિલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.